જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો, આપણે જવાનું છે હલર લઈને આજે. તો આપણે હલર લઈને જવાનું છે અડદ કાઢવા. તો હવે આપણે નીકળી જઈશું. તો મિત્રો, બ્લોગમાં જોડે રહેજો. તો મિત્રો, આપણે આ તો ઘવાની સિઝનમાં હલર લઈને ગયા હતા. અડદની સિઝનમાં પહેલી વાર આપણે થ્રેસર લઈને જવાના. જો આગળ ટ્રેક્ટર જાય રહ્યું, એમના કાઢવાના છે. કેવા ચોખા કાઢે હલર જોજો તમે. અમારે તો ખબર જ છે, પણ તમે આજ બ્લોગ પહેલી વાર બનાવો છો ઘરમાં જવું એટલે. જેમ કે જાણે ઘવાની સિઝન હતી ત્યારે આપણે બ્લોગ બનાવતા નહીં. હવે આપણે ચાલુ કર્યું છે અને પછી તો હવે બ્લોગ રોજે રોજ આવે જ છે, તમને ખબર જ હશે. જે બ્લોગ જોતા હશે એમને ખબર જ છે કે રોજે રોજ બ્લોગ આવે છે. જેને હાઈટ ના ઓ કરવા હોય રણુજા જવું પડે, જેને હાઈટ ના ઓ કરવા હોય રણુજા જવું પડે. રોમા પીરની મેરગાય મોંઘવારી ના નડે. મિત્રો, આવતી બીજે વિચાર છે કે રણુજા જવું જ છે, ગમે થાય. પછી રોમો બી લઈ જાય તો ખરું, એનો હુકમ થઈ જાય. કે રણુજા જવાનો વિચાર તો થયો જ છે. આજનો વિચાર થયો કે આવતી બીજે જવું જ છે ગમે એમ કરીને.
જવરાય તો વ્લોગ આવી જાય. જવાનું થાય તો આપણે તમને જે જવાનું થાય ને ફાઇનલ, જાણે પણ ફાઇનલ થઈ જાય એ દિવસે આપણે બ્લોગ બનાવશું ને એમાં કહી જ દઈશું કે આપણે રણુજા જવાનું ફાઇનલ છે. અને આપણે રામાધણી બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં બે આઈડી છે, પાટણનો બંકો, રામાધણી બ્લોગ. આ મિત્રો ન્યાળીએ જોજો જેવો હે, જેના હાઈટ ના આવો કરવા હોય રણુજા જવું પડે. તો મિત્રો હવે આપણે ખેતર પોકવા જ આવ્યા છો, જો જવાનું છે હળલ લઈને. એને હાઈટ ના આવો કરવા હોય રણુજા જવું પડે કે રોમા નો. મિત્રો ટેપ બગડી ગયું છે, હવે નવું નખાવવું પડશે. અમારા આનંદ ભાઈ રહ્યા ને કોઈ દાડો કશી વસ્તુ જીવનમાં હરખી રહેવા દીધી નહીં. આ તો ટ્રેક્ટરે શીખવા જેવી રીતે આદું રાખે છે. ક્યાં જુઓ, આ નવું નખાયું, 2 થી 3 દર નવું નખાયું, પણ 2 થી 3 ત્રણ વાર આ જો બગાડી ગયા. હવે નવું નખાવવું પડશે ફરી વાર. જાદડો આવે તારા અમારા અનિલભાઈ તો અમારા ફ્રેન્ડ તો છેડાય રહ્યા છેડવાની ચાલુ છે. મિત્રો આપણે ફાઇનલ એવા ખેતરમાં પહોંચી જવાના. પાટે વધારો મારા રણો જના ધણી આવજે લોડા પાટે પધારો માર. મિત્રો આપણે હવે આ ટ્રેક્ટરની પાછળ પાછળ જ જવાનું છે. લીલુડા જો ચમ અનિલભાઈ ની હોમ કરે છે, સણ્યા સેડે. અનિલભાઈ હેડો આવું ના આપણે આય. એ પીરજી આવો ને મારા એ લીલોડા ને દે. મિત્રો આપણું ખેતર છે, પણ હમણાં પાછળ આપણે જવાનું છે. આપણે જે રોજે રોજ ખેતર જઈએ ને એ પાછળ છે, અહીંયા રસ્તે અહીં જુઓ ને તો બે ખેતરે જ આવે છે. એ લોડા પાટે પધારો મારા. તો મિત્રો આ તો આ સાલ તો જો જાય ને અહીંયા ચણ્યા જ છે. જો મિત્રો આ ખેતરમાં ચણા અનિલની શેડતા હતા, અનિલભાઈની એમ કે શેડતા હતા, એ ચણા હે. તો આ સાલ તો જો જાય ને અહીંયા ચણ્યા જ છે.
ગિરિજી મહારાજ. જો મિત્રો, આ ખેતરમાં ચણ્યા, પછી આગળના ખેતરમાં ચણ્યા, બધે જો અહીંયા ચણ્યા જ છે. તો આ સાલ તો જો ચણા ખાવા જવાની જરૂર જ નહીં. એ રોમ રણુજોના રાજા કહેવા. તો મિત્રો, હોય તો બહુ અડદ કાઢવાના નહીં, આપના જ છે, તમને બતાવી દઉં. મારા રોમા શું કહો શંભુલાલ? મિત્રો, હવે ઘડી કરીને મળીએ થ્રેસર ચાલુ કરીને. ઘડીક રહીને મળીએ. મિત્રો, આટલો હાલત છે. એ અનિલ, હવે હાલ ભાઈ આવી ગયા હે. શું કહો, કેવું? બસ. અડદ તો બહુ લીલા હે, આ તો ઘાટવા પડે હે, શું કરે? બહુ લીલા. આ તો હેરાન થાય આ બહુ.
એ ટપુ, ઓય, શું કે મજા ભાઈબંધ ને? આવો રામ રામ કરો, આવો રામ રામ કરો. પપ્પાનું નામ? આવો રામ રામ. ભાઈબંધ આપણે, હે ભાઈબંધ ને પેલી ફળી આલો કન. એ પડી લાય. હા, લાવો લાવો. વાહ ભાઈ વાહ, જો ભાઈબંધ હળી આલે. તું એ ખા કામ નહીં બાપજી? એમ ઘરે આવવાનું હે? ચમ ફરી આવું હે? તો મિત્રો હવે અડદ કાઢીને મળીએ. નહીં બહુ ઘણા, કેમ કે હલર અડદ છે બહુ લીલા, એટલે ટ્રેક્ટર ઉપર બેહવું પડશે. પછી અડદ કાઢીને મળીએ. ઓકે, તો મિત્રો હવે ફાઇનલી પટી ગયા છે, નહીં રહ્યા. મિત્રો બહુ હેરાન થયા અડદ કાઢવા આવ્યા ને, એમાં તો વાત જ છોડી દો, કેમ કે લીલો ગારા હતા ને તો હવે કાઢવા પડે. શું કરો કહો, અમે એટલા હેરાન થયા. ત્રણ વાર હલરમાં અહીં તો ઘરમાં ગોટા થઈ જતા હતા, દાંતડે કરીને કાપ્યું નાખ્યું. આ જોયા, આ મિત્રો જોયા. આવો તો મિત્રો જેટલું પેલી કોરા હલરની બાજુમાં પડ્યું છે, એવું તો જેટલું કાપ્યું અને મિત્રો હવે પટી જવા આવ્યું. તો મિત્રો હવે હલર બંધ કરીને મળીએ. આ તો તમને બતાવવા માટે કે જો મિત્રો હેરાનગતિ તો છે જ નહીં, એમ નહીં હલરમાં બે રહેવા પડે. પણ આ જો ઉપર કેટલી ત્રણ થી ચાર વાર મારી કરી તાર અત્યારે હેડે જાય રહ્યું. આ તો શું આમ પત્તા હે ને એટલે. તો મિત્રો હલર બંધ કરીને મળીએ તાર. તો મિત્રો આપણે અડદ કાઢી જ નહીં અને નીકળી ગયા ઘરે બાજુ. મિત્રો આ પહેલી વાર આવ્યા પણ પહેલી વાર મરી હેરાન હેરાન થઈ ગયા. હવે ઘરે જવું છે. તો મિત્રો બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ આ બ્લોગ શેર કરજો. ઓકે, તમારા ભાઈને અને ફૂલ સપોર્ટ કરજો તમારા ભાઈને. જય માતાજી. અને કોમેન્ટમાં કોમેન્ટ કરતા જજો બ્લોગ કેવો છે અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી, જય બાબારી.